રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એસટી ડેપો ખાતે ભગતસિંહજી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ રેલી યોજવામાં આવી અને એસટી ડેપોના કર્મચારીઓ દ્વારા સફાઈ કરવામાં આવ્યું. આજ રોજ તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ધોરાજી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત અત્રેના નગરપાલિકા પ્રમુખ શ્રી પાયલબેન ધોળકિયા તેમજ લાઇઝન ઓફિસર કુલદીપસિંહ તેમજ ધોરાજી depot manager Shri P L Dangar madam Shri તેમજ સુપરવાઇઝર સ્ટાફ તેમજ A D M staff, driver, conductor, workshop staff દ્વારા આજરોજ ડેપો ખાતે સફાઈ અભિયાન ચલાવી અને ડેપો સ્વચ્છ કરવા માટે તમામે શ્રમદાન કરેલ છે તથા ભગવતસિંહજી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા રેલી કાઢીને સ્વચ્છતા અભિયાન અંતર્ગત લોકજાગૃતિ કરવામાં આવેલ હતી તથા આ રેલીમાં ઉપરોક્ત તમામ અધિકારી તથા તમામ સ્ટાફે ભાગ લીધેલ હતો. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
આપનું નામ?
પીએલ ડાંગર, એસટી ડેપો ધોરાજી, જુનાગઢ વિભાગ. આજરોજ સ્વચ્છતા હી સેવા અભિયાન બે હજાર પચીસ દરમિયાન આજે પચીસ નવ બે હજાર પચીસના શ્રમ દિવસ તરીકે જાહેર કરેલ હોય તે અંતર્ગત આજે ધોરાજી એસટી ડેપોની અંદર નગરપાલિકાના પ્રમુખ શ્રી પાયલબેન ધોળકિયા તેમજ ભગવતી હાઈસ્કૂલના વિદ્યાર્થીની વિદ્યાર્થીઓ અને એસટી ડેપોના સ્ટાફ, તમામ કર્મચારીઓ દ્વારા આજરોજ ધોરાજી ડેપો ખાતે એક સ્વચ્છતા અંગેની એક રેલીનું આયોજન કરેલ તેમજ શ્રમ દિવસ જાહેર કરેલો હોય જે અંતર્ગત ધોરાજી બસ સ્ટેશનની અંદર સફાઈ કરેલ.